રાજ્ય સરકાર દ્વારા કલા, સંસ્કૃતિ અને પરંપરાની જાળવણી માટે કલા મહાકુંભનું આયોજન થયું છે. રાજ્યભરમાં બાળકો અને યુવાનોની કલા સંસ્કૃતિ ઉજાગર કરવા માટે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ કાર્યરત છે. આજે ધાનેરા ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે ડીબી પારેખના પૂર્વ આચાર્ય નારાયણભાઈ ચૌધરીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો અને આ કલા મહાકુંભમાં તાલુકાની માધ્યમિક અને પ્રાથમિક શાળાના સ્પર્ધકો ભાગ લેનાર તમામ કેટેગરીના સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને આવનાર ટીમના શિક્ષક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કલા મહાકુંભમાં વક્તૃત્વ, નિબંધ, રાસ ગરબા, લગ્નગીત, ભજન, લોકગીત, એક પાત્ર અભિનય, લોકનૃત્ય, ચિત્ર વગેરે સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે તમામ શિક્ષક ભાઈ બહેનોએ મોડલ સ્કૂલના આચાર્ય ભૂરાભાઈ, સર્વોદય કોલેજના પ્રિન્સિપાલ રૂપાભાઈ તથા રમેશભાઈ પુરોહિત, જગદીશભાઈ મોચી, પ્રવીણાબેન, આચાર્ય ચેનજીભાઈ સોલંકી હાજર રહ્યા હતા અને કાર્યક્રમનું સ્ટેજ ડાયાભાઈ એમ કણબી સાહેબે સંભાળ્યું હતું અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે તારીખ 26/12/23ના મંગળવારના રોજ ડીબી પારેખ હાઈસ્કૂલમાં ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતો કલા મહાકુંભ યોજવામાં આવ્યો. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી વિવિધ પ્રવૃત્તિઓ ભારત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. એમાં તાલુકા કક્ષાનો કલા મહોત્સવ ડીબી પારેખ હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યો અને આમાં વિવિધ સ્કૂલોએ ભાગ લીધો. એમાં અલગ અલગ પ્રવૃત્તિઓ જેવી કે લોકનૃત્ય, એકાંકી, એકપાત્રીય અભિનય, શાસ્ત્રીય નૃત્ય, ગરબો, આ બધી પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી અને તાલુકા કક્ષાએ જે લોકો વિજેતા બનશે એ જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ જે વિજેતા બનશે એ રાજ્ય કક્ષાએ પોતાનું પરફોર્મન્સ આપવા જશે. આમ આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે ઉજવવામાં આવ્યો. જય.
ધાનેરા તાલુકાનો કલા મહાકુંભ 2023 ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે આજે યોજાઈ ગયો. તેમાં ઉદ્ઘાટક તરીકે ડીબી પારેખ હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય શ્રી નારાયણભાઈ ચૌધરી, મહેમાન તરીકે મોડેલ સ્કૂલના આચાર્ય શ્રી ભુરાભાઈ, સૂર્યોદય હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી રૂપાભાઈ તથા તમામ તાલુકાના તમામ શિક્ષક મિત્રો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમમાં લગભગ પ્રાથમિક અને હાઈસ્કૂલો ભેગી થઈને 8 સ્કૂલોએ ભાગ લીધો. સ્પર્ધામાં લોકનૃત્ય, રાસ ગરબા, સમૂહગીત, એકપાત્ર અભિનય, એકાંકી, નિબંધ લેખા, વક્તૃત્વ સ્પર્ધા જેવી એક્ટિવિટી માટે દરેક બાળકો ઉત્સાહથી ભાગ લીધો. આ સ્પર્ધામાં જે પ્રથમ નંબર આવશે એ બાળકો જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અમારી ડીબી પારેખ હાઈસ્કૂલના અને કલા મહાકુંભના કન્વીનર સીએમ ડીએમ કણબી સાહેબે કરી અને છેલ્લે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં.